હેલો નમસ્કાર, સરળ એફ વતી હું રામભાઈ તમારું સ્વાગત કરું છું. લઈએ કોટન કપાસ અને કપાસ બજારની માહિતી. તે પહેલા જે ખેડૂત મિત્રો નવા હોય છે સબસ્ક્રાઇબ કરે, બીજા ખેડૂતોના ભાગ તમે શેર કરી શકો છો વોટસઅપ ગ્રુપ અને ફેસબુક પેજ દ્વારા. અને ભાગ તમને સારો લાગે તો ભાગને લાઈક અવશ્ય કરો, જેથી અમને તમારા તરફથી પ્રોત્સાહન મળતું રહે. કપાસની અંદર છે દિવસનો પ્રથમ ભાગ રજૂ કરવામાં આવ્યો છે, જેની અંદર માહિતી લઈએ દબાણમાં વિદેશ વાયદાની બંધ સપાટી જોઈએ તો ભારતીય બજારો કેવડું ડિસ્કાઉન્ટ જોઈએ આગળ. આજે ભગવાન રાઘવેન્દ્ર સરકારના જન્મદિવસ નિમિત્તે છે તમામ ખેડૂત મિત્રોને આ પાવન પર્વની શુભકામનાઓ સરળ એફ ટીમ દ્વારા આપવામાં આવે છે. તો આજના દિવસમાં તમામ માર્કેટિંગ યાર્ડોનું કામકાજ બંધ છે. જોઈએ તો ભારતીય બજારો છે ઓનલાઈન ઓફલાઈન બંધ જોવા મળે છે, એટલે કે કામકાજમાં પાવન પર્વના લીધે છે આજે રજાઓનો દોર જોવા મળે છે. પણ એકંદરે સમજીએ આપણે વિદેશ વાયદાની રાતની સપાટી પોસ્ટ મૂકી હતી રાત્રે મૂળની આપણે જે વાયદાની અંદર સોળ એપ્રિલ બે હજાર ચોવીસ અને બાર ને વીસ મિનિટે આપણે વાયદાનું મૂળ છે બતાવ્યું હતું. વાયદાનું મૂળ એક્યાસી પોઈન્ટ સાઠ સેન્ટનું જોવા મળ્યું હતું, જે તમે જોઈ શકો છો. ત્રણ મહિનાની મુવિંગ એવરેજથી નીચે ભાવ છે બતાવવામાં આવ્યા હતા જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર. મે કોન્ટ્રાક્ટમાં તો એનાથી નીચે ભાવ જોવા મળતા હશે, પણ એકંદરે જુલાઈ કોન્ટ્રાક્ટની અંદર પણ છે આપણે ઘણો બધો તળિયાનો ભાવ છે બતાવવામાં આવ્યો હતો. એકંદરે જોઈએ તો વાયદાની સ્થિતિ છે આપણે Ice futures contract મે અને જુલાઈ બંને વાયદાની સમજીએ તો એમાં મે કોન્ટ્રાક્ટમાં ઓપનિંગ સપાટી ત્યાસી પોઈન્ટ સાત સેન્ટની જોવા મળી, ઊંચા મથાળે ત્યાસી પોઈન્ટ ચાલીસ સેન્ટના ભાવ છે જોવા મળ્યા હતા. ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં છે રાત્રે તળિયાની સપાટી ઓગણએંશી પોઈન્ટ પચાસ સેન્ટની નીચામાં નીચે છે મે કોન્ટ્રાક્ટમાં જોવા મળી અને સેટલ થયો એક્યાસી પોઈન્ટ ઓગણત્રીસ સેન્ટના લેવલે. મે કોન્ટ્રાક્ટ એક પોઈન્ટ ચોસઠ ટકા ઘટીને આપણને જોવા મળે છે અને વોલ્યુમની અંદર છે અત્યારે હાલ ઘણો બધો ઘટાડો થાય, ઓગણીસ હજારે અત્યારે હાલ છે વોલ્યુમ જોવા મળે છે. જુલાઈ કોન્ટ્રાક્ટની સમજીએ ઓપનિંગ સપાટી પંચ્યાસી પોઈન્ટ પંદર સેન્ટની જોવા મળી, બાદમાં ઊંચા મથાળે પંચ્યાસી પોઈન્ટ અઠ્ઠાવન સેન્ટના ભાવ છે બતાવવામાં આવ્યા ઇન્ટરડે ટ્રેડિંગ રેન્જમાં અને ત્યાંથી વાયદાની અંદર લોઅર સર્કિટ જોવા મળી છે, ઘટાડા તરફ જે આપણે જોવા મળશે એક્યાસી પોઈન્ટ ચુમ્માલીસ સેન્ટના તળિયાના ભાવ. અને આપણે જ્યારે પોસ્ટમાં એ મૂળની સ્થિતિ પણ મૂકી હતી અને જોઈએ તો વાયદાની અંદર ફરીથી રિકવરી થઈ અને ત્યાસી પોઈન્ટ નવ સેન્ટના લેવલે બે ઓગણીસ મિનિટે વાયદો બે પોઈન્ટ છ ટકાના ઘટાડા સાથે વાયદો બંધ થતો જોવા મળે છે અને વાયદાની અંદર દિવસે ને દિવસે વોલ્યુમ ગ્રોથ જોવા મળે છે, છતાં પણ છે ઘટાડો વાયદાની અંદર શક્ય બન્યો. અને જોઈએ તો ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે એની અંદર પણ આપણે ઓપનિંગ સપાટી એંશી પોઈન્ટ ચોપન સેન્ટની જોવા મળી છે, ઊંચા મથાળે છે નવા પાકના વાયદામાં એંશી પોઈન્ટ બાણું સેન્ટના ભાવ જોવા મળે છે. તળિયાની લોઅર સાઈડ જોઈએ તો અઠ્યોતેર પોઈન્ટ ચૌદ સેન્ટની જોવા મળે છે અને વાયદો છે આપણે સેટલ થતો બે ઓગણીસ મિનિટ ડિસેમ્બર કોન્ટ્રાક્ટ છે ઓગણએંશી પોઈન્ટ ચૌદ સેન્ટના લેવલે જોવા મળે છે, એક પોઈન્ટ તેતાલીસ ટકાની એમાં પણ આપણને ઘટાડાની ચાલ જોવા મળે છે. એમાં પણ વોલ્યુમ છે સારું એવું જોવા મળે છે એંશી હજાર આજુબાજુ, તો પણ છે વાયદાની અંદર છે આપણે માર પડતો જોવા મળે છે. અને જોઈએ તો એના આધારિત Cotton mcx ઘરેલું વાયદા છે મે કોન્ટ્રાક્ટમાં આપણે સમજીએ તો આપણો ઘરેલું Cotton mcx ઓપનિંગ સપાટી ઓગણસાઠ હજાર છસો ને એંશી રૂપિયાની બતાવવામાં આવી, ઊંચા મથાળે ઓગણસાઠ હજાર છસો ને એંશી રૂપિયાના ભાવ છે બતાવવામાં આવ્યા હતા. લોઅર સાઈડ વાયદાની અંદર ઘરેલું Cotton mcx મે વાયદામાં છે આપણે અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાના ભાવ છે તળિયાની સપાટીમાં બતાવવામાં આવ્યા હતા અને રાત્રે નવ વાગે સેટલ સાંજે થયો આપણે એકસો ચાલીસ રૂપિયાના ઘટાડા સાથે અઠ્ઠાવન હજાર ચારસો રૂપિયાના ભાવે. અને સાંજના ભાગમાં પણ આપણે ચર્ચા કરી કે વિદેશ વાયદાના આધારિત ઘરેલું કોટન એમસીએક્સમાં ઘટાડો શક્ય છે, એના લીધે છે ઘટાડો આવી શકે છે અને ઘટાડાની અંદર વધઘટ પણ જોવા મળી શકે છે. પણ Cotton mcx વાયદાની અંદર છે આપણને ઘટાડો જોવા મળતો હતો અને સાંજે છે રૂના ભાવની અંદર છે સુધારો જોવા મળતો હતો. હાજર બજારમાં ગુજરાત શંકર ગાંસડીની અંદર છે આપણે બસો રૂપિયાનો સુધારો છે જોવા મળતો હતો. તો આપણે એકંદરે ઉલટી બજાર છે રૂના ભાવમાં આપણે જોવા મળતી હતી અને હાજર બજારમાં જે ભાવ છે એના કરતા ઉલટા વાયદાની અંદર છે દબાણના પ્રેશરના ભાવ જોવા મળતા હતા. પાસ્ટ ત્રણ મંથની મૂવિંગ એવરેજમાં જોઈએ તો Ice futures કોન્ટ્રાક્ટમાં તમે જોઈ શકો છો, તમે જાન્યુઆરીથી ફેબ્રુઆરી, માર્ચ અને એપ્રિલ આ ચાર મહિનાની વચ્ચેની રેન્જ એટલે કે ત્રણ મહિનાની તમે મૂવિંગ એવરેજથી જુઓ તો તમને સમજાઈ શકે કે વાયદો જે હતીની સ્થિતિમાં ત્રણ મહિના પહેલા જ્યાં સ્થિતિમાં હતો એ જ સ્થિતિમાં આવતો જોવા મળે છે. જે ત્યાસી સેન્ટની લેવલની સપાટી આપણે અત્યારે હાલ જોવા મળે છે. એવી રીતના વાયદાની અંદર છે આપણે જાન્યુઆરી મહિનાની અંદર છે આપણે ત્યાસી સેન્ટનું લેવલ જોવા મળ્યું હતું. ત્યારે ભારતીય ભાવની આપણે જોઈએ તો તેરસો રૂપિયાથી ચૌદસો રૂપિયાની વચ્ચેની સપાટી પ્રતિ મણ વીસ કિલો એ આપણને ભારતીય ભાવ છે આપણે તેરસો રૂપિયાથી લઈને ચૌદસો રૂપિયાના મણના ભાવ છે કપાસના જોવા મળતા હતા. જ્યારે ભાવ છે આપણને ત્યાસી સેન્ટના આજુબાજુ છે જાન્યુઆરીની શરૂઆતમાં આપણને જોવા મળતા હતા અને એ બાદ છે આપણને ત્યાસી સેન્ટથી ધીમો ધીમો સુધારો જોવા મળ્યો. વાયદાની અંદર ફેબ્રુઆરી ફેબ્રુઆરીમાં પણ આપણને સારો એવો સુધારો જોવા મળ્યો. માર્ચ આવતા છે વાયદાની અંદર છે આપણને એકસો ને ચાર સેન્ટના ઊંચા સપાટીના લેવલ છે Ice futures આપણને બતાવવામાં આવ્યા. એટલે ભારતીય ભાવ છે એની અંદર ગ્રોથ આવી અને સોળસો થી સત્તરસો ની વચ્ચે છે ભાવ વારંવાર આપણે ઉછાળે છે જોવા મળ્યા. એક મહિનો દિવસ સતત છે ભાવ આપણને સોળસો થી સત્તરસો ની વચ્ચે છે વારંવાર ભારતીય ભાવ છે આપણને વિદેશ વાયદાના આધીન જો જોઈએ તો આપણને ઉછાળામાં જોવા મળે છે. એકસો ચાર સેન્ટ વિદેશ વાયદાની અંદર છે લેવલ ઊંચા જોવા મળ્યા. એ બાદ છે આપણે ઉછાળા બાદ આપણને ભારતીય ભાવોની અંદર છે સોળસો થી સત્તરસો ની વચ્ચેનું લેવલ જોવા મળ્યું છે. એ બાદ આપણે સમજીએ તો ભાવની અંદર છે ફરીથી છે દબાણ આવતું જોવા મળ્યું. વિદેશ વાયદાની અંદર છે ઘટાડો શરૂ થયો અને માર્ચ બાદ છે આપણે જોઈએ તો માર્ચ પૂરો થતા છે વાયદાની અંદર ઘણો બધો ઘટાડો જોવા મળ્યો અને લગભગ અઠ્ઠાણું સેન્ટની સપાટી ક્રોસ કરતો છે માર્ચ બાદ વાયદો જોવા મળ્યો અને એપ્રિલની અંદર અઠ્ઠાણું પછીની સપાટી એટલે કે ફરીથી ત્યાસી સેન્ટ અને એક્યાસી સેન્ટના તળિયાના ભાવ છે વાયદાની અંદર હાલના રેન્જ પ્રમાણે આપણે આગળ સમજાવ્યું છે એવી રીતના તળિયાની સપાટી વાયદાએ ત્રણ મહિનાની મૂવિંગ એવરેજથી નીચે બતાવી છે. એટલે એ પ્રમાણે જોઈએ તો ફરીથી છે તેરસો થી ચૌદસો રૂપિયાની કપાસની બજાર છે. ભારતીય કપાસ જેમ વિદેશ વાયદાના આધીન જો તેજીમાં જોવા મળ્યો હોય તો વિદેશ વાયદાના આધીન મંદીમાં એટલો તેરસો થી ચૌદસો રૂપિયા સુધી તળિયે જઈ શકે છે એવો હાલ છે. વિદેશ વાયદાના ચાર્ટ પેટર્ન જે તમને ત્રણ મહિનાની બતાવવામાં આવી છે. Ice futures કોન્ટ્રાક્ટમાં જે અમેરિકન વાયદાની અંદર જે તમને તેજી જોવા મળતી હતી એ તેજી તમામ ધોવાઈ ગઈ છે અને લગભગ ત્રણ મહિનાની ત્યાસી સેન્ટની સપાટીને ક્રોસ કરીને એક્યાસી સેન્ટના તળિયાના ભાવ છે વાયદાની અંદર છે બતાવવામાં આવ્યા છે. એકંદરે જોઈએ તો ભારતીય બજારો છે એના આધીન જો ચાલતી હોય અથવા તો એના લીધે જો ઘટીને જોવા મળતી હોય તો ફરીથી તેરસો થી તેરસો પચાસ રૂપિયાની જે આપણે આગળના ભાગમાં ચર્ચા કરી એવી રીતના અમેરિકાને ત્રણસો રૂપિયાનો ઘટાડો કપાસમાં અત્યારે હાલ હોવો જોઈએ એ મંજૂર છે અને ભારતીય ખેડૂતોને ત્રણસો રૂપિયાનો આ જે અત્યારના ભાવ છે એમાં સુધારો હોવો જોઈએ એ મંજૂર છે. આ બંનેની વચ્ચે અત્યારે હાલ બજાર છે આપણે વધઘટે જોવા મળે છે, પણ એકંદરે વિદેશના આધીન જો ઘટવાનું શરૂ કરે બજાર તો તેરસો પચાસ રૂપિયાના ભાવ છે ભારતીય બજારોમાં જોવા મળી શકે. પણ એકંદરે તમારી વેચવાલી જો કંટ્રોલમાં હોય, વારંવાર આપણી પાસે એક જ બંને સિઝનમાં રામબાણ ઈલાજ જોવા મળ્યો છે અને વારંવાર એનો ફાયદો પણ ખેડૂતોએ લીધો છે, ઉછાળે છે ફાયદો એનો મળ્યો છે. પણ એકંદરે જોઈએ તો વારંવાર તેજી લાવવા માટે કંટ્રોલ કરવો વેચવાલીનો એ જરૂરી બનતો હોય છે, કારણ કે ભારતીય માંગ વપરાશ અને સ્થાનિક વપરાશ છે સારી ભારતમાં છે અને નિકાસ તો તમને આગળ પણ આપણે ચર્ચા કરી કે હવે નિકાસ છે થઈ ગઈ છે, એ ગાંસડી પાછી નથી આવવાની. એવી રીતના હવે નિકાસની અંદર ઘટાડો અવશ્ય આપણે આગળ પણ ચર્ચા કરીએ કે હોઈ શકે, ઘટાડો થઈ શકે, કારણ કે હવે આપણે ડિસ્કાઉન્ટમાં ઉપર ચાલી રહ્યા છીએ અને અમેરિકન બજારો ઘણી બધી નીચે જઈ રહી છે, એટલે ભારતીય કોટન કરતા અમેરિકન કોટન ડિસ્કાઉન્ટમાં જોવા મળી શકે આગામી સમયમાં. અમેરિકન નિકાસને અટકાવનાર છે ડિસ્કાઉન્ટમાં બ્રાઝિલના ભાવ જોવા મળતા હતા, એટલે અમેરિકાની નિકાસ ઘટતી જાય છે અને ઓસ્ટ્રેલિયાના ભાવ છે આપણને ડિસ્કાઉન્ટમાં જોવા મળતા હતા. એકંદરે જોઈએ તો બંને દેશોએ છે અમેરિકાની નિકાસમાં ઘટાડો દર્શાવ્યો છે, પણ અમેરિકાના ડેટા તમે આખી સિઝનના લઈ લો તો તમને વારંવાર નેગેટિવ અને નબળા સમાચાર સાથે ભરેલી છે અમેરિકાની બજાર છે જોવા મળતી હોય છે. કારણ કે અમેરિકાની અંદર સારું થાય એવી આપણે આગળ પણ ચર્ચા કરી, આગળના ભાગમાં પણ કહ્યું હતું કે અમેરિકાની અંદર તેજી આવે અથવા તો અમેરિકાની અંદર છે તેજી લાવવા માટે કોઈ પણ કારણો જવાબદાર હોતા નથી, માત્ર ને માત્ર સટ્ટાકીય તેજી જોવા મળતી હોય છે. અને એના લીધે છે એકસો ચાર સેન્ટે પણ આપણે કહ્યું હતું કે બજાર છે ત્યાં ટકશે નહીં, બજાર ફરીથી આપણે ઘટડા તરફ જોવા મળશે અને એવી રીતના વાયદો પણ ઘટીને જોવા મળ્યો. પણ એકંદરે વિદેશના આધીન જો આ ભારતીય બજારો ચાલતી હોય તો ભારતીય બજારોમાં તેરસો પચાસનો ભાવ હોવો જોઈએ અત્યારે હાલના ભાવ પ્રમાણે, કારણ કે અમેરિકાની અંદર વારંવાર રોજગારીના બેરોજગારીના આંકડા છે રજૂ થતા હોય છે. એવી રીતના ભારતની અંદર લગભગ છેલ્લા દસ વર્ષથી છે કોઈ પણ આંકડા છે નોકરીના પણ રજૂ નથી થયા, અથવા નોકરિયાત કેટલા વધ્યા છે, કેટલા ચડ્યા છે, કેટલી ખાલી જગ્યાઓ પડી છે, કેટલી સીટો પડી છે, કોઈ પણ પ્રકારના સરકારી નોકરીના પણ આંકડા જાહેર નથી થતા. પ્રાઇવેટ અથવા તો કોઈ પણ અલગ જોબની આપણે ચર્ચા નથી કરતા, પણ સરકારી નોકરીના પણ સરખા આંકડા આપણા ભારતમાં છે સરકાર દ્વારા નથી આપવામાં આવ્યા અથવા અમારી નજરમાં નથી આવ્યા. તો ભારત દસ વર્ષે પણ એમ નથી કહેતું કે અમે બેરોજગાર બન્યા છીએ કે રોજગાર અમને પૂરેપૂરો બધાને મળી રહી છે, એવું નથી દર્શાવતું. તો ભારતની અંદર વધઘટે છે બજાર છે અમેરિકાની સાથે કઈ રીતના ચાલી શકે. અને બીજા નંબરમાં જોઈએ તો પાકિસ્તાન આપણો પાડોશી દેશ છે, એનો મતલબ એવો થોડો છે કે ગઈ સિઝનમાં ત્યાં બે હજારના ભાવ ચાલતા હતા તો આપણા ભારતીય ખેડૂતોને બે સિઝનમાં બે હજારના ભાવ નથી મણના મળ્યા. તો ભારતને પોતાની ખુદની પરિસ્થિતિમાં ઉત્પાદન ગઈ સિઝનમાં વધારે હતું અને પાકિસ્તાનને સેમ ઉલટું ઉત્પાદન ઘટેલું હતું, નિકાસની અંદર છે ઘટાડો હતો અને આવકની અંદર આયાત વધારે એને કરવી પડે એમ હતી. એટલા માટે ખાસ કરીને અમેરિકાની અંદર પણ ઘણું બધું ડિસ્કાઉન્ટ હતું, છતાં પણ છે ભાવની અંદર છે વધારો છે સારો એવો ભારતીય ભાવ કરતા છે પાકિસ્તાનના ભાવમાં જોવા મળ્યો હતો ગઈ સિઝનમાં. તો એનો મતલબ એવો થોડો છે અમેરિકાની અંદર ઘટાડો છે તો પાકિસ્તાનમાં ઘટાડો હોવો જોઈએ. એટલે સ્થાનિક પરિબળ ઉપર સિત્તેર ટકા બજાર છે કોઈ પણ પાકની ચાલતી હોય ને ત્રીસ ટકા વિશ્વની પરિસ્થિતિ ઉપર છે બજારની ઉપર દબાણ આવતું હોય છે. અને ભાવ ઉપર પણ એ જ રેશિયો લાગુ પડે કે તમારી સરકાર તમારા દેશમાં બદલે વિશ્વની અંદર પરિસ્થિતિ છે કોઈ પણ પ્રકારની યુદ્ધની થાય અથવા તો કોઈ પણ પ્રકારનું છે તમને જીઓપોલિટિક ટેન્શન બતાવે, તો આવી વિશ્વની પરિસ્થિતિના આધીન ભારતીય ભાવો કે કોઈ પણ પાકના એ સમયે ચાલતા ભાવની અંદર છે માત્ર ત્રીસ ટકાનો જ ઘટાડો થઈ શકે છે, એનાથી વધારે ઘટાડો થઈ શકતો નથી. અને બાઉન્સ બેક પણ ત્રીસ ટકાનો વધારે આવી શકે છે, જ્યારે વધારે પડતી કોઈ પણ ઉત્સાહજનક જે બાબત બનતી હોય તો એમાં પણ સુધારો ત્રીસ ટકાનો જ આવી શકે વિશ્વની પરિસ્થિતિના આધીન. દેશની પરિસ્થિતિના આધીન કાંઈ પણ હોય તો સિત્તેર ટકાનો ઘટાડો આવી શકે અને સિત્તેર ટકાનો વધારો પણ આવી શકે. એમાં જોઈ શકો તમે કે સિત્તેર ટકાનો વધારો ક્યારે કે તમારા દેશની અંદર ઉત્પાદન વધારે હોય અથવા ઉત્પાદન ડબલ અથવા ડબલથી વધારે પડતું ઉત્પાદન હોય તો સિત્તેર ટકાનો ઘટાડો છે તમારી કોઈ પણ કોમોડિટીની અંદર આવી શકે. અને સિત્તેર ટકાનો વધારો છે તમારા દેશની અંદર ઉત્પાદન અથવા કોઈ પણ નબળી ચોમાસાની પરિસ્થિતિ અથવા કાળની પરિસ્થિતિ જે કોઈ પણ રીતે એ પાકનું છે ઉત્પાદન ઘટ્યું હોય અથવા તો રોગશાળાથી પણ છે કોઈ પણ પાકનું ઉત્પાદન ઘટ્યું હોય એવી કોમોડિટી એવા પાકને છે સિત્તેર ટકાનો વધારો પણ છે દેશની સ્થાનિક જરૂરિયાત પ્રમાણે મળી શકે છે. જેમ કે તમે જીરુના ભાવની અંદર પણ તમે એક સાથે તેજી જોઈ હતી, કારણ કે દેશને જ્યારે જરૂર પડે છે ત્યારે વિશ્વને એની ચિંતા હોય છે કે આ દેશમાં પાક છે ઘણો બધો ઓછો થયો છે, એ પહેલા આપણે ખરીદી લઈએ, એટલે નિકાસની અંદર પણ એક કોમોડિટી એ પાકનો વધારો થઈ જતો હોય. એવો કપાસની અંદર પણ છે આપણે બે હજાર એકવીસ બાવીસની અંદર છે સુધારો વધારો તેજી જોવા મળી હતી, કારણ કે દેશને પણ જરૂર હતી અને વિશ્વને પણ છે જે પાકનું ઉત્પાદનમાં ઘટાડો હોય એને ખરીદવામાં વધારે પડતો રસ હોય છે. એના માટે છે વારંવાર પ્રથમ સ્થાને વિશ્વની અંદર ચાઇના આવતું હોય છે. ચાઇના હંમેશા પ્રથમ ખરીદી છે એવા પાકોની કરતું હોય છે જેમાં વધારે પડતો સ્ટોક છે એ બનાવતું હોય છે, અને બાકીમાં છે જ્યારે કોઈ પણ દેશોની અંદર છે એ પાક ખાલી થાય બાદમાં એ રિફ્લેક્ટ કરી અને ફરીથી છે બજારને પહોંચાડતું હોય છે, બજારમાં વિશ્વની અંદર છે એની પ્રોસેસ કરતું હોય છે, નિકાસ કરતું હોય છે. જોઈએ તો અમેરિકાની આ રણનીતિ હોઈ શકે છે. અમેરિકાની અંદર છે અત્યારે હાલ નિકાસનું પ્રમાણ ઘટી રહ્યું છે, વાવેતરનું પ્રમાણ વધી રહ્યું છે. વાવેતર બીજા દેશોની અંદર પણ વધે નહીં એ માટે છે ઘણો બધો આંકડો છે ભાવનો નીચે લઈ જવા અત્યારે હાલ અમેરિકન સંસ્થા માગી રહી છે એવું હાલ આપણે લાગી રહ્યું છે, કારણ કે એટલો બધો સ્ટોક એક સાથે કઈ વધી નથી જવાનો, ઉત્પાદન કોઈ દેશનું એક સાથે વધી નથી ગયું, એક સાથે છે ઘટાડો છે વાયદા બજારમાં આપણે જોવા મળ્યો છે. એકંદરે જોઈએ તો વાવેતર ઘટાડવાની કોશિશ અમેરિકા દ્વારા થઈ રહી છે. વિશ્વના દેશોની અંદર કપાસનું વાવેતર ભાવને જોતા છે ઘટી શકે છે એવું હાલ અમારું માનવું છે. આગામી સમયમાં જે નવા વર્ષની નવી સિઝનમાં જ્યારે વાવેતર થશે, કોઈ પણ દેશોની અંદર વારંવાર છે આગળ પાછળ વાવેતર થતું હોય છે, એવી રીતના સિઝનેબલ જેને જે સિઝનમાં વાવેતર આવતું હોય એ પ્રમાણે ભાવ છે. અત્યારે હાલ કોટનના બેન્ચ માર્ક તરીકે ગણાતા કોટન Ice futures ઉપર છે નજર સૌની બનેલી હોય છે, એના ઉપર છે વાવેતરનો પણ છે વિકાસ નથી થતો અથવા તો ખેડૂતો દ્વારા છે વાવેતર ઘટાડવામાં આવે ત્યાંના જે અત્યારે હાલના ભાવ છે એના ઉપર. અને ભારતીય બજારની ચર્ચા કરીએ તો ગુજરાત શંકર ગાંસડીની અંદર છે આપણે કાલે સાંજે બસો રૂપિયાનો સુધારા સાથે છે ગાંસડી અત્યારે ઓગણસાઠ હજારથી ઓગણસાઠ હજાર બસો ત્રણસો એ પહોંચતી જોવા મળી છે. અને એ પ્રમાણે જોઈએ તો હાજર બજારમાં ભાવ છે મજબૂત રૂના જોવા મળ્યા કાલે. એ બાદ અત્યારે હાલ કપાસિયાની ચર્ચા કરીએ તો કપાસિયા બજારમાં પણ આપણે ક્વોલિટી વાઇઝ છે પાંચસો રૂપિયાથી લઈને પાંચસો પંચાવન બી ગ્રેડમાં એક મણના પ્રતિ વીસ કિલોના જોવા મળે છે. અને કપાસિયાની અંદર છે એ વન સુપર ક્વોલિટીમાં છે પાંચસો પચાસ રૂપિયાથી લઈને છસોની વચ્ચે છે પ્રતિ મણના ભાવ છે. કપાસિયા બજારમાં કોઈ ઘટાડો નથી, એવી રીતના સ્ટેબલ ભાવ છે કપાસિયામાં જોવા મળે છે. ખોળમાં પણ તેરસો રૂપિયાથી લઈને પંદરસો પંદર રૂપિયા સુધી છે પ્રતિ પચાસ કેજીના બેગ ઉપર છે ભાવ છે આપણે સારી ક્વોલિટીમાં સારી બ્રાન્ડમાં સારા ઊંચા ભાવ છે આપણે જોવા મળતા હતા. નબળી ક્વોલિટી નબળી બ્રાન્ડમાં છે નીચા ભાવ છે આપણે જોવા મળતા હોય પચાસ કેજી પર બેગમાં. એના ઉપર કપાસના ભાવની ચર્ચા કરીએ તો તેરસો રૂપિયાથી લઈને પંદરસો પચાસની વચ્ચે વહીવટ છે. વેપારીઓ ક્વોલિટી વાઇઝ અને સારી નબળી ક્વોલિટી વાઇઝ છે વહીવટ કરી શકે. ગામડે અને યાર્ડોની અંદર કાલ સવારે ખુલતા માર્કેટિંગ યાર્ડોની અંદર છે આવી રીતના ભાવનું માળખું તૈયાર થઈ શકે છે. પણ જ્યારે ભારતીય અમુક વિસ્તારોમાં વેચવાલીનું પ્રમાણ વધે ત્યાં એનો ફાયદો વેપારીઓ લઈ અને વિદેશની ખામી દર્શાવતા છે, ભાવમાં દબાણ લાવતા હોય છે, એવું હાલ આપણે વારંવાર જોવા મળ્યું છે. હવે ભાગની અંદર અહીંયા આપણે એન્ડ કરીએ છીએ. હું રામભાઈ મળું તમને ભાગ બે ની અંદર ફરીથી અમેરિકાની સ્પેશિયલ માહિતી લઈને કે વાયદા બજારની અંદર ઘટાડો કેમ થયો છે અને શું કારણે છે વાયદા બજાર અમેરિકાની વારંવાર છે નબળી પડી રહી છે. જોઈએ નવા એપિસોડમાં, ત્યાં સુધી તમામ ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન, જય ભારત, જય ઠાકર.